નમસ્કાર મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે આપણા વાસી ખબરની અંદર. તો આજે આપણે અહીંયા આવી ગયા છીએ એક પીડિત પુરુષની પીડા સાંભળવા માટે, દર્દ દૂર સાંભળવા માટે. હવે એને આપણે પૂછશું કે એને શું તકલીફ છે. ભાઈ, તમને શું તકલીફ છે? અમને જાણવા મળ્યું કે તમને બહુ મોટી બીમારી થઈ છે.
બહુ મોટી તો નહીં, પણ નાની એવી બીમારી થઈ છે. મને છે ને હરસ થઈ ગયા છે, હરસ.
તો જોયું, હરસ થઈ ગયા છે ભાઈને હરસ. હવે આપણે જોઈએ હરસની બીમારીની અંદર એને શું શું તકલીફનો અનુભવ મળી રહ્યો છે. આપણે જરીક એનાથી પૂછીએ. તો તમે જરીક અમારા દર્શક મિત્રોને જણાવશો કે તમને શું શું પ્રોબ્લેમ થઈ રહ્યો છે, હરસની અંદર કેવો દર્દ થાય છે?
તકલીફ તો બહુ પડે છે ભાઈ. એમાં છે ને આખું દી તો તકલીફ ન પડે, પણ સવારના ઉઠીએ ને ત્યાં જરીક આમ પડે તકલીફ, થોડીક પડે.
જોયું, સવારના ઉઠતા વેત કેવી તકલીફ પડે છે. તો હું મારા દર્શક મિત્રોને એટલું જ જણાવવા માંગીશ કે જેટલા જેટલા લોકોને હરસ નથી થયા, હવે એને હરસ આગળ ન થાય એની માટે એ શું કરે?
જો હરસ ન થાય ને એના માટે તમારે તીખું ન ખવાય, પછી તળેલું નહીં ખાવાનું.
એક મિનિટ, એક મિનિટ. હલો, હા બોલ ચંપક. હે, દસમા બારમાનું રિઝલ્ટ આવી ગયું? એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલ હાલ બધા સ્ટુડન્ટની છે ને આપણે ઇન્ટરવ્યુ લેવા આવી જાવ છો. ઓકે ઓકે, ફોન મૂક હાલ. હાલ ભાઈ, એ કેમેરો ઓકે, હાલો.
એ એ એ મારું ઇન્ટરવ્યુ તો લ્યો, તમે મને કીધું ટોપી પહેરીને આવ્યો હું.
અરે ભાઈ, તમારું ઇન્ટરવ્યુ તો ગમે ત્યારે લેવાઈ જાય. આજે ટ્રેન્ડિંગ ટોપિક છે, ટ્રેન્ડિંગ ટીઆરપી વધારે ને એવો ટોપિક, કારણ કે એને દસમા બારમાનું રિઝલ્ટ આવી ગયું. હવે ફ્યુચરમાં બાળકો શું કરશે ને એનું પૂછવા માટે અમે જઈએ છીએ. હાલો હવે આવીએ પછી હો, તમ તમારો દર્દ તમે સહન કરો. હાલો. તો નમસ્કાર મિત્રો, વાસી ખબરમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા આપણે આવી ગયા છીએ એક યુવતીના ઘરે, જેની હાથમાં અત્યારે દસમાનું રિઝલ્ટ છે અને આપણે એને પૂછીએ કે રિઝલ્ટમાં એને શું ટકા આવ્યા અને આગળ એનો ફ્યુચરનો પ્લાન શું છે. તો છોકરી બિચારી થોડી થોડી રોવે છે, પણ કાંઈ વાંધો નહીં, એને પૂછીએ ટકા કેટલા આવ્યા. તમારે કેટલા ટકા આવ્યા બેન?
સાહેબ, ટકા તો ખાલી એકાણું જ આવ્યા, પણ હું બહુ ખુશ છું, બહુ.
તમે જોઈ શકો છો એકાણું ટકા આવ્યા છે, પણ બેન બહુ ખુશ છે. તો આપણે એને પૂછીએ ફ્યુચરમાં એ શું કરવા માંગશે. તો તમે જોડાયેલા રહેજો અમારી સાથે વાસી ન્યૂઝમાં. તો તમે ફ્યુચરમાં શું કરવા માંગો છો બેન?
હજી સાહેબ કાંઈ વિચાર્યું તો નથી, પણ બનીશ તો કંઈક સારું.
અચ્છા, કાંઈક સારું બનશે બેન, બસ આઈએએસ કલેક્ટર બને એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. પણ બેન એકાણું ટકા આવ્યા એમાં શું તમે કઈ વધુ કઈ કહેવા માંગશો મારા દર્શક મિત્રોને?
ના, બસ બહુ ટકા ઓછા આવ્યા, બહુ.
અરે બેન, આ ઓછા ટકા નો કહેવાય. એકાણું ટકામાં અમારા જેવા ત્રણ છોકરાઓ પાસ થઈ જાય, ખબર છે? ત્રીસ ત્રીસ ટકા, તેત્રીસ તેત્રીસ ટકા વાળા. બોલો, રોવા માંડ્યા. કાંઈ વાંધો નહીં બેન, બેસ્ટ ઓફ લક, ફ્યુચરમાં કાંઈક સારું બનજો. બસ સ્નેપચેટ ઉપર છે ને મોઢા થોડા ઓછા બનાવજો તો ફ્યુચરમાં તમે કાંઈક સારું બની શકશો. ચાલો, તો ન્યૂઝ રિપોર્ટર Atik Shekh સાથે આપણે આ ન્યૂઝ અહીંયા જ કટ કરીએ છીએ. હવે જઈએ આપણે બીજાના ઘરે. ચાલો.
એ રિઝલ્ટ આવી ગયું, રિઝલ્ટ આવી ગયું, મારે દસમાનું રિઝલ્ટ આવી ગયું.
ઓહો હો, તો ચાલુ કર કેમેરો, ચાલુ કર.
ચાલુ ચાલુ ચાલુ.
તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ ઉંમરે આ ભાઈ દસમાની એક્ઝામ પાસ કરી. તો હવે આપણે એને પૂછીએ તમને કેવું લાગે છે. ભાઈ, તમે આ વર્ષે દસમાની એક્ઝામ પાસ કરી તો હવે તમને કેવું લાગી રહ્યું છે?
અરે ભાઈ, મારું દસમાનું રિઝલ્ટ તો પંદર વર્ષ પહેલા જ આવી ગયું.
હે, પંદર વર્ષ પહેલા? તો હમણાં તમે ફોન ઉપર કોનું કહેતા હતા રિઝલ્ટ આવી ગયું, રિઝલ્ટ આવી ગયું?
એ તો મારા છોકરાનું આવ્યું.
ઓ અચ્છા, એના છોકરાનું આવેલું છે.
અરે ભાઈ નીકળ ભાઈ હવે યાર.
એ હા, નીકળે નીકળે, ઇન્ટરવ્યુ કટ કર, ઇન્ટરવ્યુ કટ કર. હાલો.
તો દર્શક મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ આપણે બીજા વિદ્યાર્થીના ઘરે, જેનું હમણાં તાજું તાજું નવું નવું દસમાનું રિઝલ્ટ આવ્યું જ છે અને ભાઈનો ફેસ જોઈને તમે જોઈ જ શકો છો, ફૂલ હરખાઈ છે, મલક મલખાઈ છે હો. તો આપણે જરીક એને પૂછીએ કે એના રિઝલ્ટમાં શું આવ્યું.
મારા બાપાએ કીધું તું એક દી કે તું પાસ થાય ને તો તને એક લાખ નું વાહન લઈ દે, અને તું ફેલ થાય ને તો તને દસ લાખ નું વાહન લઈ દે.
હા, વાહ વાહ વાહ. તો આ તમે જોઈ શકો છો, એની મુસ્કુરાહટ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આ ભાઈ છે ને દસમામાં હારા ટકાએ પાસ થયા છે અને આ ભાઈને એના બાપા આજે એક લાખનું વાહન લઈ દેવાના છે એટલે ફૂલ ખુશ છે હો.
ના, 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 એક લાખ નું વાહન નહીં, દસ લાખ નું વાહન લઈ દે હો.
ભાઈ, તમે જરીક ઊંધું બોલ્યા. તમે પાસ થાવ તો તમને ખાલી એક લાખનું જ વાહન મળવાનું હતું, દસ લાખનું નહીં હો.
ના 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 ના, હું બરાબર જ બોલ્યો. પાસ થાય તો એક લાખ નું, ફેલ થાય તો દસ લાખ નું.
હે? એટલે તમે કેવા શું માંગો છો?
એટલે મારા બાપા મને કાલ છે ને દસ લાખ ની ઈકો લઈ દેવાના હો. એ ને જુનાગઢ, જેતપુર, ગોંડલ, રાજકોટ ના ફેરા.
એટલે તમે દસમામાં ફેલ થયા?
હા હો, એટલે તો દસ લાખ નું વાહન આઈ છે.
બોલો, તો ફ્યુચર નો તમારો પ્લાન શું છે? ફ્યુચરમાં તમે શું કરવા માંગો છો? તમે ભાવિ યુવાન છો, ભાવિ ભવિષ્ય છો આ દેશનું, તો તમારું ફ્યુચર નો પ્લાન શું છે? જરીક અમારા દર્શક મિત્રોને જણાવો.
ફ્યુચરમાં તો ઈકો હલાઈશું.
ઈકો હલાઈ દો.
હા,
તો તમારા બાપા શું કરતા?
બાપા ઈકો હલાવતા,
બોલો, તો તમારા છોકરા શું કરશે?
ઈ ઈકો હલાય છે.
ઓહો હો, જોયું દર્શક મિત્રો, આ ફેમિલી છે કે જે વારસાગત ઈકો હલાવતા આવે છે અને અત્યારે આ ભાઈ બી ઈકો હલાવશે એટલે જુનાગઢ થી
જુનાગઢ, જેતપુર, ગોંડલ, રાજકોટ.
ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો ક્યારેક જવું હોય છે તમે આવશું.
આ આ તમારા માટે છે ને એસી રૂપિયા અને છે ને બાકી બધા માટે એકસો દસ રૂપિયા, તમારા બે માટે એસી રૂપિયા એમ.
એ હારું હારું, કાંઈ વાંધો નહીં, આગળ વધો આગળ વધો, ઈકો હલાવો જાઓ. એ હાલો હાલો ભાઈ, હાલો આપણે બીજે હાલો.
આ બીજો ઇન્ટરવ્યુ ઈકો આય છે ફેરા.
તો દર્શક મિત્રો, હજી એકના ઘરે આપણે આવી ગયા છે જેનું અત્યારે નવું નવું તાજું તાજું ગરમા ગરમ રિઝલ્ટ આવ્યું જ છે દસમાનું. તો આપણે એને પૂછીએ એને ફ્યુચરમાં શું કરવું છે અને એના રિઝલ્ટમાં શું આવ્યું છે. તો તમે જરીક અમારા દર્શક મિત્રોને જણાવજો, રિઝલ્ટમાં તમારે શું આવ્યું?
ટકા તો એક નંબર ટકા આવ્યા રિઝલ્ટમાં.
તો તમે જોઈ શકો છો એક નંબર ટકા આવ્યા છે, ભાવિ યુવાન છે, દેશનું ફ્યુચર છે. તો હવે આપણે એને પૂછીએ કે ફ્યુચરમાં તમારે શું બનવાનું છે, તમે શું બનશો?
મારે મારે પરીક્ષા લેવા વાળા ઉપર કેસ જ કરી દેવો.
હે, ઓહો, આ ભાઈએ તો કોથળામાંથી બિલાડો કાઢ્યો, હારા ટકા આવ્યા છે તોય એને કેસ કરવો છે. હવે આપણે ઈ જાણીએ એની પાસે કે ભાઈ પરીક્ષા લેવા વાળા ઉપર શું કામે કેસ કરવો છે? તો જરીક તમે અમારા ભાવિ યુવાનોને બતાવશો કે તમારે કેસ શું કામે કરવો છે?
મારે મારે ગણિતમાં નેવું માંથી સાઠ જ માર્ક આવ્યા, નેવું આવવા છે પૂરેપૂરા.
તો તમે જોઈ શકો છો છોકરાનો કોન્ફિડન્સ જોવો, એને ઈ ખબર છે કે એને ગણિતમાં નેવું જ આવવા જોઈએ, એને સાઠ શું કામે દીધા? ઈ સવાલ કરશે, ઈ કેસ કરશે. પણ આપણે એને પૂછીએ કે ભાઈ આટલું બધું કોન્ફિડન્સ કેમ છે કે તમને ખબર જ છે કે એમાં નેવું જ આવવા જોઈએ?
હા, નેવું જ આવવા છે. મેં સાઠ માર્કની તો ચિઠ્ઠી બનાવી હતી, ચિઠ્ઠી બધી ને પંદર માર્કની બાજુવાળીમાંથી ચોરી કરી, પંદર વાળી આગળમાંથી.
હમ? કટ કર કટ કર, આવાના ઇન્ટરવ્યુ ન લેવાય. મને લાગે છે કે આ તો ચોરી કરીને પાસ થયો છે હો.
તમારે કેટલા આવ્યા હતા દસમામાં?
ભાઈ હું દસમામાં છે ને ફેલ થયો હતો, પણ મારો અવાજ સારો હતો ને એટલે મેં આ ન્યૂઝ ચેનલમાં ઇન્ટરવ્યુ લેવાનું ચાલુ કરી દીધું હો.
તો નીકળો ને બીજાની પંચાયત કરતા.
બે ફાર્મ હાઈકા હાલ હાલ.
તો એકાણું ટકા આવ્યા છે.
પણ ફ્યુચરમાં અમે કઈ પ્લાન જ ના રહ્યો એકાણું ટકા.
હજી ક્યાં મેં પૂછ્યું છે?
ઓલો ટકાનો તો ટકા તો
ના મોઢા તો બનાવશો જ.
Snap trick.
હે ને? સોરી સોરી, ચાલો કટ કરી નાખજે આટલું.
લે.
લે, હસવાનું નતું, ઓમ જ હતું. હજી એક વાર લે. મિત્રો, સૌથી પહેલા આપણે આવી ગયા છીએ અહીંયા એક ગર્લ્સ ની ઘરે. ઉપર
ગર્લ્સ.
તને કે હોય તો પીજી હોય એટલે.
એટલા બધા ગર્લ્સ?
કે તમને રિઝલ્ટમાં કેટલા ટકા આવ્યા?
મારે તો કેટલા ટકા?
તારે?
એમ નહીં,
મારે તો
સાઠ ટકા.